તો પાછું
હલો દોસ્તો, કેમ છો? મજામાં? દોસ્તો, અત્યારે હાલ નીકળ્યા છે અમે Pavagadh મંદિરે. અમારા ગામનો રજ્યો છે, તો જઈ રહ્યા છે અમે Pavagadh મંદિરે. કારુ પાસે વિશાલ છે, ધવલ અને જેપો દેખાય છે બા,
જેમ
જેપો છે જો. તો બસ પૂરી પાંચ જણા છે અમે નીકળ્યા છે. ત્રણ વાગી ગયા છે, ત્રણ નું પચીસ. તો બસ પહોંચીશું ફટાફટ. મહીસાગર જોશે, વહેલા સેટ થશે તો મહીસાગરની નદી પણ તમને બતાવી અને થોડા ઘણા નહીં નાખશું, નહીં કારું બા થોડું.
થોડું નાશ્યું પછી પાણીની મજા લેશું અને આગળ વધશું.
ચલો આગળ વધશું. તો ચલો ફટાફટ પહોંચીએ Pavagadh
ચલો, જય. લાઈક કરો, શેર કરો કોમેન્ટ કરો.
અને કોમેન્ટ કરો. જય માતાજી.
આવી ગયું રાજુ કે ગંદુ.
હાલો લાનો વિક્રમસિંહ પણ મળી ગયા છે જોડે.
જય માતાજી.
જય માતાજી. વિકુભા હવે બે જઈએ છે રથ વાળા છે, તો કોણ મળે ને બધા રથ વાળાને મળાવો. હાર્દિકભાઈ મળીને આવ્યા પણ વિડીયો નહીં બનાવે. ચલો તો ફટાફટ જઈએ રથવાળા જોડે. દોસ્તો, રથ આવી ગયો છે, જોઈ શકો છો. આ છે અમારા ગામનો રથ. રોહિતભાઈ મળી ગયા છે. બોલો, હેડ આવી છે ને રોહિતભાઈ?
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ હેડ આવી છે?
હા.
થાકી જ નહીં યાર?
ના ના,
થાકી જ છે જ
નથી લાગે
ભાઈ. હેડ આવી છે ને કમ્પ્લીટ? હા, દીકરી
હા, દીકી પાછળ.
બાપુ નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છે. રૂમ ઉપર આવી ગયા તો થોડી સગવડો નાવાની ઓછી હતી. આ રૂમ લઈ લીધો હતો, સરસ મજાનો એલઈડી. હવે જઈશું જો હમણાં રોકાવા માટે રૂમમાં, મતલબ આશ્રમ મળે છે સાઈ મંદિર, તો તો જઈને મળીએ હાર્દિકભાઈનું બધા. ચાલો પહોંચી ગયા છે અમે હાર્દિકભાઈ જોડે. કેવી મજા આવી ભાઈ? જોરદાર.
સરસ મજા આવી ગઈ.
આ મંદુબા છે.
અરે મંદુબા ઓર્ગેનાઇઝર કોણ સહી એમ? આ પેલા હરીભાઈ ચા લેવા જાય ને તાર એ રેસ છે આ ભાઈ ગાઈજીસ લબડી ગયો મોટો.
લબડી ગયો મોટો.
હરીભાઈ ચા પીને લબડી ગયા છે.
એવું છે,
વડીલોની રાય.
એક જ ચા
ના પીતા હરીભાઈ ની ચાય.
સેમ
અરે એવી બનાવી દે.
સેમ મતલબ હારી નહીં ઉકાળતા નતા.
બરોબર નથી, ઓછી બે.
કહેવાનો મતલબ એ.
દોસ્તો, રણસી હવે લાડવા બનાવશે. કેટલી વાર છે રણભા?
બસ તેલ મેં આવે એટલે બસ.
માટે પડશે સવાર માટે.
હા, સવારે માટે પડશે.
અને સવારે વહેલા જવાનું છે Pavagadh.
Pavagadh.
કેટલા વાગે ઉઠશું?
આપણે પાંચ વાગે.
પછી નાસ્તો?
નાસ્તો પાંચ ને પંદર.
પાંચ ને પંદર નાસ્તો થઈ જશે. આમ ડાયરેક્ટ બધા ખાઈને જો મુઠ્ઠીઓ તરવાનો છે. રણભા છે રસોઈ અમારા ગામના જ છે. ફૂલ મોજ. કારુબા મહેમાનો આવ્યા છે.
મહેમાનો આવ્યા છે.
મહેમાન આવ્યા છે અને
લાડવા.
રોણભા લાડવા બનાવું.
વિક્રમસિંહ બાપુ.
જે સિંગ તેલ નાખેલું છે એ ખરેખર સારું અને મજાનું છે.
અને ઘી પણ વાપરશું ચોખ્ખું.
ચોખ્ખું ઘી કેટલું વાપરવાનું છે?
દોઢ કિલો તો મિનિમમ જશે.
જી.
હા, ત્રણ કિલો છે.
ત્રણ કિલો છે. મુઠ્ઠીઓ ના ખાઈશું રોણભા. આમ કેટલી વાર લાગશે બાપુ? કેટલી વાર લાગશે મુઠ્ઠીઓ તરાતા?
એક બધા ને?
હમ બધો.
બધા બસ આમ એક ગણ છે.
એક ગોન છે એમ ને? પછી લાડવા.
પંદર મિનિટ જેવું લાગશે.
દસ પંદર મિનિટ.
અને મિક્સરમાં કાઢશું.
મિક્સરમાં કાઢશે?
હમ, કૂ- કૂટી નાખશું.
કૂટી નાખશે.
દેશી ભાષા આપણે
પછી હા, ગયરા પાછા પછી કૂટીને લાડવા બનાવી દે.
કૂટીને લાડવા બનાવશું. બાપ દાદાનું થોડું ઘણું રાખવું પડે.
એ વાત
ભલે મશીનરી થઈ ગઈ છે.
હમ હમ હમ.
ટેસ્ટ સારો આવે પાછો હો મશીન કરતા.
કૂટીને.
હા, મશીન ના કરતા ટેસ્ટ આમાં સારો રહે.
ઓકે.
અને બધું નાખે છે. હા, એ એ વનસ ના.
એ મશીન લાયા છો રોણા? તાન પછી
કૂટવાના.
આ દેશી જુગાડ છે.
દેશી જુગાડ છે, દેશી.
કારુબા મંડ્યા છે હવે ધોકો લઈને બહાર આવે છે ભાઈ. ગુ થેલી ફાટી જઈશ ભાઈ.
જોઈ લે તો દહીં.
થેલી ફાટી જઈશ રોન ભાઈ રે.
અમે લઈ ગયા.
હા હો, ચાલો.
વસી મારો.
આ દેશી જુગાડ કરે લાડવા માટે. ત્યાં ફાટી ગયું.
બહુ ફાટી ગયું.
જો.
લઈ લઈએ.
ડાયરેક્ટ લઈ લે, ગરમ તો લઈ લે. મસ્ત થઈ ગયું, મશીન જેવું થઈ ગયું કમ્પ્લીટ.
આ તો કુકડા જેવું.
થઈ જાય.
પોટા જેવા થઈ જાય.
રોનભામાં બોરું ખોટ નાખે છે નહીં?
વાજે ભાઈ, તેરી છોડાએ મેરી જીએ
આ દેશી જુગાર કર્યો છે અમે.
દેશી જુગાર ચાઈનો નહીં એટલે.
ચાયનો નસીબ અને અમારી બુદ્ધિથી અમે ચાયનો બનાવી દીધો છે.
મુઝે તો તેરા પ્યાર
એમાં શું છે કે આ ચડાઈ જાય પછી આ મોટા મોટા ધાણાના ગાંઠિયા આવે છે ને, એને આમ કરી દઈએ
અંદર
એટલે એ ભાંગી જાય.
એટલે ભાગી જાય. અને હજુ તમને પત્તા ખાવાની આલી છે.
અને
પતા હોની ખોટ છે
પેલું લે એ પેલું
હા, આ કાજુ પેલા પિસ્તા નાખ્યા, હવે આ કાજુ
રોનભામ કાજુ.
જે કાજુ બદામ
નાખું છું.
હમ
આ કાજુ નાખ્યા, પેલા પિસ્તા હતા, આમાં કાજુ છે.
પિસ્તામ છે,
જી ફોલાય છે હજી.
ઇલાયચી ફોલાય છે
ઇલાયચી ફોલાય છે.
કારુબાને ફોલે છે બે જણા.
અને ઇલાયચીની અંદર જે જાદુ છે એવું જાદુ નહીં મળે તમને.
હમ દ્રાક્ષ નાખ.
આ દ્રાક્ષ નાખીએ આપણે, શું કહેવાય આપણે,
હા ભાઈ, ઓર્ગેનાઇઝર છે. કઈ ક્યાં ભાઈ લાડવા વિશે?
ઓર્ગેનાઇઝર નહીં, આયોજક છું મેન.
આયોજક, મેન આયોજક છે ભાઈ. આઈ રે મેન.
હવે
હવે બદામ કતરી આ સાઈડ આવે દો.
આ બદામ આવે છે, બદામ કતરી
આ બદામ કતરી. લાડુ તો અમે જેવો તેવો તો ખવડાવતા જ નથી. બદામ કતરી, પિસ્તા કતરી, કાજુ કતરી અને આને બાદામ કતરી કહેવાય.
ભરપૂર માત્રામાં નાખે બદામ એ.
હા, ભરપૂર માત્રામાં આ બધું પ્રોટીન પ્રમાણે.
પ્રોટીન પ્રોટીન
પછી ક્યાંક સવારે હજુ અમારે એક બાકી છે, હજુ એક ફેલ. પ્યોર ઘી છે.
પ્યોર ઘી અમૂલ.
હા, અમૂલ ડેરીનું જ લાવ્યો છું હમણાં. મને આયોજકે પૈસા આપ્યા હતા કે હું ડેરી આવ્યો હતો.
અરે આયોજક, આયોજક મિત્ર છે, મેન મેન આયોજક છે મેન.
હવે હાલો કાલો
આજે વખત આવે
મારા ભગુડાનું આયોજન હોણ જ આપવાનું છે મોટા પાયે.
કરી દે યાર.
રોણ બા, ભગુડાનું મેન આયોજન હોણ આપવાનું છે આપડે.
એ વખતના સહયોગ, આ રીતે સહયોગ છે ને મારા ભાઈ ફફર છે પેલા
હા હા, પેલા પપડ છે પણ આપડે સ્ટાફ ડીશ ડીશ ઉપર આપવાનું છે ને આપડે ભગુડાનું.
એને કમ્પ્લીટ કોમ આપવું પડશે, એને કમ્પ્લીટ કોમ આપવું પડશે બસ ઉદાહરણ.
હમ
આજે એ વાળો બગડી છે ને
સરસ વળી રહ્યા છે. તો
હમ
હા વાળાનું
ઘી નાખ્યા પછી એકદમ ફેન્સી લાડુ બનશે.
ફેન્સી લાડુ.
હવે જે
હા, ફેન્સી.
બસ હવે લાડવા બનો ને એટલે તમને બતાવું.
અને
કોણ છે બીજું?
આ રોહિત કાકો હમાર
લાડુ આપણે ચાર વાગે આપી દો.
કટ્યો.
જોઈએ હો, આ તો વિદેશ પરદેશ જોઈ.
આ અનકટ
પણ બતા તું આમ આમ કર, મારો વાઘ આવ્યો આમ કર.
બરાબર, એ સવારે લાડુ આપી દેવાના છે ચાર વાગે.
મારો વાઘ આવે ચાર વાગે લાડુ. ના ભાઈ, ચાર વાગે નહીં.
ચાર વાગે ખાઈને. હે
કેટલા વાગે રોહન ભાઈ? કેટલા વાગે? Pavagadh
લાડુ કાલે,
ના ના,
વાળા આવતા ને
હા, રાત્રે.
કાલે
જૈન મંદિર
ચાર વાગે.
સાત વાગે લાડવા મળશે.
ઉપર જઈને આવું. સાચી વાત મંદુભા?
કાલે સાત વાગે.
છ વાગે, સાત વાગે આવશે, લઈ જશે લાડુ.
છ વાગે કાલે
એ અમે
લાડુ વગર રહી જશે.
આપ દેખ सकते हो દ્વારિકા
વરસાદ ચાલુ થઈ ગયો છે. એક હાથ તો ફીરશે ને બધે. જી નાખ દીધું છે જોરદાર.
હા, ઘી નાખી છે. તેલ બેલ કોઈ એડ કરવામાં નથી આવ્યું.
એક લાગ્યું.
ચોખા ઘીમાં છે, એટલે
હમ
ચોખ્ખા ઘીના લાડુ.
કારણ કે પેલા રોહિતની અને આલવાની
બનાવી છે, કારણ કે ઊંધી છે.
તો લાડુ તૈયાર થઈ ગયા છે જોરદાર.
એક લાડવામાં એક કાજુ તો આવી જ
હા, એક લાડવામાં એક કાજુ આવી ગયો છે, મસ્ત લાડવા બની ગયા છે. તો તમને બતાવો, હા, રોનભાઈ બની દીધા. કેટલા થઈ?
જશે.
પંચ્યાસી લાડુ થઈ ગયા છે અને માણસ ચાલીસ પિસ્તાલીસ તો થઈ જાય, બધાનું ખવાઈ જાય.
ચાલીસ પિસ્તાલીસ ખવાઈ જશે.
ઓકે, તો દોસ્તો બસ હવે ઊંઘ્યા ને સવારે મળે Pavagadh. ચલો, ગુડ નાઇટ દોસ્તો. ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છે. રાજભાન બધા નીકળ્યા છે આમાં Pavagadh હેડ. આ મંદુ પાછો ઓર્ગેનાઇઝર હાર્દિકભાઈ, બોલો હેડો કોઈ.
હું બોલો?
થઈ ગયા ફ્રેશ? નાસ્તો કઈ ના કરીએ.
થોડું ખાવા દો પછી બોલવા છે.
પવા પવા ખાવા દો પછી બોલાય થોડું.
પેટ પૂજા પછી બધાની પૂજા.
તો બસ હવે જઈએ રાજભાન. હા, રાજભાન સ્ટેટ લગી હેડ ભાઈ, જ્યાંથી રથ હેડ આરે તો હી અવાથી હેડવાનું મોતી બસમાં હેડી નથી સરવાની. શું કરસ ગાયજીસ?
તેલ લગાવી દઈએ ને ના છે.
ગાયજીસ આ ના શું તેલ નાખીશ. બરોબર બરોબર બરોબર. બસ રાજા નાસ્તો નહીં કરવાનો ભાઈ ને? એક નંબર છે.
એક નંબર તો ઇલાયચી હોય છે.
નાસ્તો આવી ગયો છે. વિકુ પાણી ચા પીવું છે. રાજ બાબુ લાલો કે યાર.
કોણ પે બે જાય હોય તો બધા રહ્યું
તો નાસ્તો કરી લીધો છે. નાસ્તો કરીને હવે નીકળશું. આ છે કુન્યો લેટારો. હું કરી બે કર્યો જઈએ છે. આમાં રથ તૈયાર થઈ ગયો છે, આમ ચાલવાનું છે. વિકુપાન બધા રેડી થઈ ગયા છે. ત્રણ ત્રણ પવાની ડીશો લાવી છે.
વીસ નથી એમાં થાળીઓ હતી.
થાળી હતી. રોહિત, ચેટલી પવન થેલી એવું લાડી છે?
બે જ ઉલાડીશ, વધારે નહીં ઉલાડીશ.
બે જ લાડી. એ ડીશો નહીં, થાળીઓ.
હમ થાળીઓ બે જ ઉલાડીશ, થાળીઓ તું.
નવા પટેલ નો બધા આવી ગયા છે. બોલો
હાય ગાય, તમે જોઈ શકો છો.
બોલો કદે.
તો કના છે પણ આપણે સાઈ સાઈ મંદિર, Pavagadh સાઈ મંદિર છીએ અમે.
Pavagadh, Pavagadh આયા છીએ.
નવ ઘનસીન બે અત્યારે હાલ ઘર બે ગયા છીએ. કદાચ મિત્તલ પાસે બેસશે, પણ હેડીન તો નહીં જ જવું, થાક લાગે છે. હવે થાક લાગે છે તાને.
બસ દોસ્તો, આવો નીકળ્યા છે અમે Pavagadh. આ છે યુવરાજભાઈ, રોહિત કાકો, મેહુલ, હાર્દિકભાઈ, એ નેજાવાળા ભાઈ.